હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયારની અંદર કોમર્સમાં વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએનું જે વાર્ષિક પરીક્ષાનું એંસી ગુણનું પેપર છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમને વિડીયો મળી જશે. પ્લસ કોઈને વાંચન માટે વ્યવસ્થિત પીડીએફ જોતી હોય તો પીડીએફ પણ મળી જશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવીશ. તો વિભાગ એ સાચો વિકલ્પ પસંદ કરીને લખો, તો એવા દસ પ્રશ્નો દસ ગુણ છે. તો પેલું લઈએ, રોજગારના બદલામાં વ્યક્તિને જે બદલો મળે છે તેને શું કહે છે? તો જવાબ આવશે વેતન. બીજું, વિદેશી વીમા કંપનીઓ ભારતીય વીમા કંપનીમાં સીધે સીધું કેટલું રોકાણ કરી શકે છે? ઓગણપચાસ ટકા. આ પ્રકારના ખાતામાં નિશ્ચિત સમયે નિશ્ચિત રકમ જમા કરાવવી ફરજિયાત છે, તો રિકરિંગ ખાતું. ત્યાર પછી છે ચોથું, આઉટસોર્સિંગ પ્રચલિત થવાનું મુખ્ય કારણ કયું છે? જરૂરી માનવતા સંસાધનની અછત. પાંચમું, ભાગીદારી પેઢીમાં હાલમાં વધુમાં વધુ કેટલા ભાગીદારો હોય છે? પચાસ. છઠ્ઠું, સરકારી ખાતાના હિસાબોનું ઓડિટ કોણ કરે છે? બરાબર, તો આનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે મને કમેન્ટ કરવાનો છે. એ પહેલા આપણે ખાસ જોઈ લઈએ કે તમારા બધા વિડીયો જોવા હોય, પીડીએફ મેળવવી હોય તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે ગૂગલ પ્લે સ્ટોરમાં, જ્યાંથી તમને બીએનું મટીરિયલ પણ મળશે. તો Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી સેટ કરશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ મળી જશે સોલ્યુશન સાથેનો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના વિડીયો મળશે. એટલે એમાં તમને વિષય પ્રમાણે તમને પાઠની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાય મળશે અને ખાસ કરીને જે આપણે વાત કરી પેપરો છે, પેપરો મળશે. ત્યાર પછી છે, કંપનીના નફામાંથી સૌપ્રથમ ડિવિડન્ડ મેળવવા કોણ હકદાર છે? તો પ્રેફરન્સ શેર હોલ્ડરો. પારિભાષિક સીઓડી શબ્દ એટલે શું? Cash on delivery. માનવીના નૈતિક વ્યવહારોનું અર્થઘટન કરતું શાસ્ત્ર એટલે નીતિ શાસ્ત્ર. અને દસમું, કંપની ધારા બે હજાર તેરની જોગવાઈ મુજબ નીચેની કંપની માટે સામાજિક જવાબદારી નિભાવવી કાયદા દ્વારા ફરજિયાત બનેલ છે. તો જે કંપનીનો વાર્ષિક ઉથલો રૂપિયા એક હજાર કરોડ હોય.
વિભાગ બી એક ગુણના સવાલ જવાબ છે, એક વાક્યમાં દસ પ્રશ્નો દસ ગુણ. ઉદ્યોગ એટલે શું? તો માનવ જરૂરિયાતો સંતોષવા માટે કાચા માલ ઉપર વિવિધ પ્રક્રિયાઓ દ્વારા ઉત્પાદન કરીને તુષ્ટિગુણ મેળવવાની પ્રક્રિયા એટલે ઉદ્યોગ. વીમા પોલિસી એટલે શું? તો વીમાના લેખિત કરારના દસ્તાવેજ વીમા પોલિસી કહે છે. એનઈએફટીમાં કેટલી રકમ કે તેથી ઓછી રકમનો વ્યવહાર કરી શકાય છે? તો વધુમાં વધુ પચાસ હજાર રોકડ રકમથી એનઈએફટી કરી શકાય. કોર બેન્કિંગ એટલે શું? કોર એટલે centralised online real time exchange, એટલે કે એક જ બેંકની સમગ્ર વિશ્વમાં આવેલી તમામ શાખાઓ ઓનલાઈન જોડાયેલી હોય છે. કમ્પ્યુટર નેટવર્ક એટલે શું? તો મિત્રો, તમારે કમેન્ટ કરવાનો છે જવાબ. કમ્પ્યુટર નેટવર્ક. હેકિંગ એટલે શું? કંપની ધારો બે હજાર તેર પ્રમાણે કંપનીની વ્યાખ્યા આપો. તો કંપની ધારો બે હજાર તેર પ્રમાણે કંપની એટલે આ કાયદા હેઠળ અથવા અગાઉના કોઈપણ કાયદા હેઠળ સ્થાપાયેલી કંપની. જાહેર ક્ષેત્રના ત્રણ સ્વરૂપોના નામ આપો. ખાતાકીય સંચાલન, જાહેર નિગમ અને સરકારી કંપની છે. ગેટનું full form General Agreement on Trade and Tariff, આંતરરાષ્ટ્રીય વેપાર સંધિ કરાર. ત્યારબાદ વ્યાજબી કિંમત એટલે શું? તો ગ્રાહકોને યોગ્ય સંતોષ થાય અને ઉત્પાદકને યોગ્ય વળતર મળી રહે તે વેચાણ કિંમત એટલે વ્યાજબી કિંમત. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે જે પણ કોઈ પેપર લેવાય તો એના વ્યવસ્થિત ફોટા પાડી અથવા તો પીડીએફ બનાવી આપણો અહીંનો જે વોટ્સએપ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી, જેથી કરીને તમારા મૂકવામાં આવેલા પેપર જે આપણે ફ્રીમાં તમને જ આપવાના છીએ, પણ આપણે ક્યાં મૂકીશું? એક્ઝામ પેપરમાં મૂકીશું, બરોબર? જેથી કરીને તમારે પ્રિપેરેશન માટે તૈયારી કરવી તો થઈ શકે. જેમ કે કોઈને ગુજરાતીનું પેપર લેવાનું હોય, બાકીના વિષય બાકી હોય, તમારે ઇંગ્લિશ લેવાનું હોય, તમારે બાકી ના હોય, તો તમને ગુજરાતીવાળો પેપર મોકલે તો તમને એ ઉપયોગી થાય અને ગુજરાતીવાળાને તમારે ઇંગ્લિશ પેપર ઉપયોગી થાય. આ હેતુથી છે, બરાબર? હા, આપણે આ ફ્રીમાં છે, તમે તમે મોકલશો એ એનો કોઈ ચાર્જ નથી, તમને એક પ્લેટફોર્મ મળી રહે એટલા માટે, બરાબર? હવે રાજકોટ જિલ્લાવાળાને સુરત જિલ્લાનું પેપર જોતું હોય તો આમ ન મળે, પણ આવી રીતે ઇનડાયરેક્ટલી મળી શકે. ચલો, મોટા સવાલના જવાબ છે એટલે આપણે વિડીયો પોઝ કરીને જોતા જઈશું. સાથે સાથે ધંધાની સામાજિક જવાબદારીનો હેતુ એટલે શું? ત્યાર પછી છે વાણિજ્યની પ્રવૃત્તિને કારણે સમગ્ર વિશ્વ એક બજાર બની ગયું છે, આ વિધાન સમજાવો. વિડીયો પોઝ કરીને લખી શકો, વાંચી શકો. ટ્રાવેલર્સ ચેકની સમજ આપો. સગીર વ્યક્તિ ભાગીદાર ક્યારે બની શકે? સહકારી મંડળીને લોકશાહી તાલીમ શાળા શા માટે કહે છે?
વૈશ્વિક સાહસોનું ભારતીય અર્થતંત્રમાં શું મહત્વ છે? વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું. ખાનગી સાહસોનું અર્થતંત્રમાં મહત્વ જણાવો. સામાન્ય ઇક્વિટી શેરને જોખમી છે શા માટે કહે છે જોખમી શેર? સંકળાયેલી દુકાનો કોને કહે છે? અને ચાર્ટર પાર્ટી કરાર એટલે શું? વિભાગ ડી ત્રણ ગુણના મુદ્દાસર. વ્યવસાયનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતા જણાવો. જો વ્યવસાય એટલે શું, એની લાક્ષણિકતા, તો વ્યવસ્થિત મુદ્દા વાઇઝ આપેલું છે મિત્રો. તો આ પીડીએફ તમે એપ્લિકેશનમાં જે પેડ કોર્સની અંદર જઈને મેળવી શકશો, બરાબર? કમ્પ્લીટલી મુદ્દાસર. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત એટલે શું? વિશિષ્ટ વખારો એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. ટૂંકનોંધ લખો આરટીજીએસ. માહિતી સંચારની પ્રક્રિયાના સોપાનો કે તબક્કાઓ સમજાવો. સોપાનો કે તબક્કાઓ મુદ્દા વાઇઝ. ઇન્ટરનેટના મુખ્ય ત્રણ પ્રકારના કાર્યો સમજાવો. જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રના તફાવતના મુદ્દા જણાવો. મુદ્દા ખાલી જણાવવાના છે, તફાવત કીધું. શા માટે ખાતાવાળી દુકાનમાં મોટા પાયા પર મૂડીરોકાણ કરવું પડે છે? અથવા આંતરિક વેપાર એ કુદરતની કૃપા છે, સમજાવો. ધંધાની માલિકો પ્રત્યેની સમાજ સામાજિક જવાબદારીઓ સમજાવો. વિભાગી પાંચ ગુણના પ્રશ્નો છે ચાર. ભાગીદારી પેઢીની મર્યાદાઓ સમજાવો. તો મર્યાદાઓ આપેલી છે. અથવા ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ થતી વિગતો જણાવો. તો સમાવિષ્ટ થતી વિગતો છે. વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિ જણાવો, સમજાવો. ત્યારબાદ મર્યાદાઓ બધું છે જ કમ્પ્લીટલી. જો ડિબેન્ચરનો અર્થ જણાવી તેના લક્ષણો જણાવો. અર્થ જણાવી લક્ષણો છે. નફાના પુનઃ રોકાણો એટલે શું? તેના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. તો ફાયદા મર્યાદાઓ સમજાવેલી છે. આયાત વિધિ વર્ણવો. તો આયાત વિધિ જણાવવામાં આવેલી છે. તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશન તમને પીડીએફ એપ્લિકેશનમાંથી મળી જશે, તો ત્યાંથી મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દેજો.